જય ગણેશ. હું ચેતના જીતેન્દ્ર પંડ્યા. શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા, કે જે વીણાબેન પંડ્યાએ સ્થાપેલું છે, આ મંડળ દ્વારા અત્યારે આપણે જાણીએ છીએ કે શ્રાવણ માસ પૂર્ણ થઈ ગયો છે અને ભાદરવા માસનો પ્રારંભ થઈ ગયો છે અને ભાદરવો માસ એટલે ગણેશ દાદાના મહોત્સવનો માસ. તો આ માસમાં આપણે ભાવથી ને ધામે ધૂમે ગણપતિ દાદાને આવકારીએ છીએ. તો આ માટે અમે જે જુનાગઢમાં માટીના ગણપતિ દાદા બનાવનાર જે વીણાબેન પંડ્યા હતા, તો તેમની આ જ્યોતને ચાલુ રાખવા માટે સંહિતા મહિલા મંડળ દ્વારા લગભગ 75 જેટલા બહેનોને માટીના ગણપતિ દાદા બનાવવા માટેનો, શીખવવા માટેનો વર્કશોપનું અમે આયોજન કરેલું હતું. આ આયોજન અમે ખડેશ્વર જ્ઞાતિની વાડીએ કરેલું હતું. આ માટે હું કિશોરભાઈ પંડ્યાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને માટીના ગણપતિ દાદા જે રીટાબેન દવે ખૂબ જ ભાવથી બધાને શીખવાડ્યા હતા અને જાણે એવું જ લાગે છે કે સાક્ષાત ગણપતિ દાદા આપણી સામે જ બિરાજમાન છે.
હેતુ શું તમારો?
હા, ખાસ હેતુ એ માટે કે અત્યારે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની અસર સમગ્ર વિશ્વમાં પડી રહી છે, ત્યારે આપણે કહેવાય ને કે માટી એ આપણા આદિ પુરાણથી માટીની જ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. પહેલાં જોઈએ તો વાસણથી માંડી દરેક વસ્તુઓ માટીથી જ બનાવવામાં આવતી હતી. તો એ ચીલો આપણે ચાલુ રાખીએ અને એ આપણી એક સંસ્કૃતિનું જતન કરીએ, આપણા પર્યાવરણને બચાવીએ. ખાસ એ અભિગમને જાળવી રાખવા માટે જ અમે માટીના ગણપતિ દાદા બનાવવાના વર્કશોપનું આયોજન કરેલું હતું. અમારા સંહિતા મહિલા મંડળના બધા જ બહેનોએ આ કાર્યક્રમને સફળ કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. જય ગણેશ.
જય શ્રી કૃષ્ણ. હું અલકાબેન પરમાર બોલું છું. આજે અમારા અહીંયા સંહિતા મહિલા મંડળ છે, એ લોકોએ ગણપતિ, માટીના ગણપતિ બનાવવાનું આયોજન કરેલ છે. તો હું તો દરેક એ લોકોને કંઈ પણ હોય ને પ્રોગ્રામ, તો એમાં ભાગ લઉં છું અને આ માટીના ગણપતિ બનાવીને મને ખૂબ જ આનંદ થશે. અને અહીંયા શીખવાડવા માટે અમને બધાને બોલાવ્યા છે અને પછી કોમ્પિટિશનમાં અમે ભાગ લઈ શકીએ છીએ. અને આ આપણે ગણપતિ ઉત્સવ છે, તો અમે દર વર્ષે છે ને માટીના ગણપતિ જ બનાવીએ છીએ અને પછી ઘરે જ વિસર્જન કરી નાખીએ છીએ, તો પર્યાવરણને નુકસાન ન થાય અને એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બધાને હું આ વિનંતી કરું છું કે તમે માટીના ગણપતિ બનાવો અને ઘરે જ વિસર્જન કરો, તો આપણે પર્યાવરણને નુકસાન ન થાય અને પ્રદૂષણ ન ફેલાય. Thank you.
જય ગણેશ. હું ચેતના પંડ્યા. શ્રી સંહિતા મહિલા મંડળ કે જે વીણાબેન પંડ્યાનું સ્થાપક છે. વીણાબેન પંડ્યાને આજે કોણ નથી ઓળખતું? કારણ કે જૂનાગઢમાં માટીના ગણપતિ દાદા બનાવનાર એકમાત્ર શ્રી વીણાબેન પંડ્યા જ હતા. આજે તેઓ આપણી વચ્ચે હયાત નથી, પરંતુ તેમના જે સેવાકીય કરેલા કાર્યો છે તે આપણી વચ્ચે જ છે. તેમણે માટીના ગણપતિ દાદા બનાવીને અને જૂનાગઢમાં એક નવો જ અભિગમ સ્થાપેલો હતો કે પર્યાવરણનું આપણે સૌ જતન કરીએ. તો આ ધ્યેયને સિદ્ધ કરવા માટે સંહિતા મહિલા મંડળ દ્વારા 75 જેટલા બહેનોએ શ્રી ખડેશ્વર જ્ઞાતિની વાડી જે વાંઝાવાડમાં આવેલી છે, ત્યાં અમારા શ્રી કિશોરભાઈ પંડ્યાના પ્રમુખના માર્ગદર્શન હેઠળ અમે આ વર્કશોપ કરેલો હતો. અને આ વર્કશોપમાં રીટાબેન દવે ખૂબ જ ભાવથી જાણે આબેહૂબ ગણપતિ દાદા સાક્ષાત આપણે એને આશીર્વાદ દેતા હોય એવી વરદ મુદ્રામાં બનાવવામાં શીખવામાં આવેલ.
હતા અને બહેનોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગણપતિ દાદા શીખ્યા હતા અને અમારા સંહિતા મહિલા મંડળના બહેનોએ આ કાર્યક્રમને સફળ કરવા માટે ખૂબ જ અમને સાથ અને સહકાર આપ્યો હતો. જય ગણેશ. ગણપતિ દાદા સૌનું કલ્યાણ કરે, રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરે એવી સૌની મંગલમય કામના.